દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, પ્રબુદ્ધ નાગરિક સંવાદ કાર્યક્રમ યોજાયો. બોટાદ જિલ્લા ભાજપ દ્વારા આયોજિત પ્રદેશ ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના અધ્યક્ષ ઉપસ્થિત રહ્યા હતા. બોટાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા કેન્દ્રીય બજેટ 2024-25 અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંવાદ અને પ્રેસ કોન્ફરન્સનું ખેડૂત ભવન હોલ, જૂના માર્કેટિંગ યાર્ડ, બોટાદ ખાતે પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ ગૌતમભાઈ ગેડિયાની વિશેષ ઉપસ્થિતિમાં આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકાર દ્વારા 2024નું બજેટ રજૂ કર્યું, તે બજેટ લોક ઉપયોગી છે. છેવાડાના લોકોને ધ્યાનમાં રાખીને બજેટ તૈયાર કરાયું છે. બજેટમાં તમામ લોકો માટે અનેક યોજનાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. જે વાત તે લોકો સુધી પહોંચે તેવા હેતુથી બોટાદ જિલ્લા ભાજપ દ્વારા માર્કેટિંગ યાર્ડ ખાતે પ્રબુદ્ધ નાગરિક સાથે સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયેલા ભાજપ પ્રબુદ્ધ નાગરિક સંવાદ કાર્યક્રમમાં બોટાદ જિલ્લા પ્રમુખ મયુર પટેલ, જિલ્લા મહામંત્રી રસિકભાઈ ભૂંગાણી, જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘના ચેરમેન સુરેશભાઈ ગોધાણી, જિલ્લા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ પાલજીભાઈ પરમાર, બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેન મનહરભાઈ માતરિયા, તાલુકા પંચાયતના પ્રમુખો, મંડળના પ્રમુખો તેમજ તમામ પ્રદેશ, જિલ્લા મંડળ તથા મોરચા સેલ વિભાગના હોદ્દેદારો, કારોબારી સભ્યો, ચૂંટાયેલા સદસ્યો, સહકારી આગેવાનો, કાર્યકર્તાઓ તેમજ કિસાન, યુવા, મહિલા, વેપારીઓ તથા ડૉક્ટર, વકીલ, સામાજિક આગેવાનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. બોટાદમાં ભાજપ દ્વારા યોજાયેલ પ્રબુદ્ધ નાગરિક સંવાદ કાર્યક્રમને લઈને પ્રદેશ ભાજપ અનુજાતિ મોરચાના અધ્યક્ષ ગૌતમભાઈ ગેડિયાએ મીડિયાને માહિતી આપી હતી. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.
તાજેતરમાં 2024-25નું જે બજેટ રજૂ થયું, ભારતીય જનતા પાર્ટી સરકારના વિષયો હોય, સંગઠનના વિષય હોય કે યોજનાઓની વાત હોય, એ લોકો સુધી વિશેષ રીતે લઈ જવી એ એની નેમ રહી છે. ત્યારે આજે બોટાદ જિલ્લાના અલગ અલગ ક્ષેત્રના પ્રબુદ્ધ નાગરિકો સાથે 2024-25નું સર્વસમાવેશક અને સર્વ કલ્યાણ કરતા બજેટ માટેના વિષયો એની ચર્ચા બધાના ધ્યાન ઉપર રાખવામાં આવ્યા છે.